જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 9/9/2025 ના રોજ બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો હતો અને કેટલાક વિસ્તારમાં ધોમધમાટ વરસાદ પડ્યો હતો અને દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં સારો એવો વરસાદ પડ્યો હતો. તેના અંગે દાંતીવાડા ડેમમાં પાણીની સારી એવી આવક જોવા મળી હતી. એટલે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 5209 ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી 596.65 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 80% ભરાઈ ગયો છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો હતો. તેના અંગે દાંતીવાડા ડેમમાં પાણીની સારી એવી આવક જોવા મળી હતી અને હજુ હવામાન વિભાગની આગામી દિવસોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. એટલે બનાસકાંઠામાં એક નવો રાઉન્ડ આવશે તો દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાવાની શક્યતા ખરી. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો. તો મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.